નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા પંચકોશી નર્મદા પરિક્રમા કરવામાં આવી હતી. ચૌદ કિલોમીટરની પદયાત્રા કે જે આત્મિક શાંતિ અને આધ્યાત્મિક અનુભવ કરાવે છે તે હેતુથી મા નર્મદાની પરિક્રમા કરવામાં આવી હતી. આશરે બે વાગીને ત્રીસ મિનિટની આસપાસ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી રામપુરા ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ શ્રી રામ મંદિરમાં જઈ પ્રભુ રામની પૂજા અર્ચના કરી હતી. રામપુરા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેઓનું સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓટલા પર બેસી થોડુંક વિરામ કરી રાત્રે ત્રણ વાગીને ત્રીસ મિનિટની આસપાસ પરિક્રમા કરવાની શરૂઆત ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી હતી. આ પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો ગૃહમંત્રી સાથે જોડાયા હતા.
વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. માતા કી જય.
વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી.
ચારેય દિશામાં હજારો ભાવિ ભક્તોના મુખમાંથી એક જ નારો ગુંજી રહ્યો છે, નમામી દેવી નર્મદા.
નર્મદા મૈયાની એમ કહેવાય છે કે આ પરિક્રમા એ પરિક્રમા અનેક ભવોના પાપ દૂર કરે છે. આ પરિક્રમા આ વર્ષે વર્ષો વર્ષના રેકોર્ડો તોડી નાખ્યા છે. દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્ર શનિ રવિ બેઉ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા. હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું. એમને પોતાના ઘરો ખુલ્લા મૂક્યા. લોકોએ કોઈ બી ભાવિ ભક્ત કોઈ બી જિલ્લામાંથી, કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય, કોઈ બી પ્રકારની એને તકલીફ ના પડે તે માટે ના કોઈ જાન ના પહેચાન, ફિર ભી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન, આ વિચારો જોડે Gujarat ના નાગરિકો સૌ લોકોને આવકાર્યા. લોકોના ઘરોમાં લોકોને આરામદાયક માટે બહાર ખુરશીઓ મૂકી, ચા પીવડાવી. એ જ રીતે પ્રશાસન દ્વારા આ વર્ષે ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વર્ષે આ પરિક્રમાની યાત્રામાં જોડાયા છે. એ જ રીતે આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આવનારા વર્ષોમાં આ યાત્રાને હજી બહુ ભવ્ય મોટી કરી શકીએ તે માટે વ્યવસ્થાઓમાં શું વધારો કરી શકીએ તે માટે બી કાલે પ્રશાસન જોડે બેસીને અહીંયાથી હું યાત્રા પૂર્ણ કર્યા પછી એ લોકો જોડે રિવ્યુ લેવાનો છું અને આવનારા ટાઈમની અંદર આને હજી વધુમાં વધુ કઈ રીતે કામ કરી શકાય તે માટે ચિંતા કરવાના છે. હું ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આભારી છે. હું આજે જોઈ રહ્યો છું અલગ અલગ ભંડારાઓ અને ભંડારામાં દરરોજ કાર્યકર્તાઓ પોતે સેવાઓનો સમય આપે છે અને આખી આખી રાત લોકોની સેવા કરે છે. કોઈક કોઈક વડીલોના પગ દબાવતા હોય તો કોઈ ભોજન કરાવતા હોય છે. નાવડીમાં બી તમે જોયું હશે કે દરેક નાવડીમાં પ્રત્યેક કાર્યકર્તાઓ સેવા ભજવી રહ્યા છે. ખૂબ મોટો અવસર. માં નર્મદા એ માત્ર તમારા મારા જીવન એવું જ નહીં, પરંતુ Gujarat ના પ્રત્યેક પરિવારના જીવનની અંદર બદલાવમાં નર્મદાના હિસાબે આવ્યો છે અને Gujarat ના પ્રત્યેક નાગરિકો માં નર્મદા જોડે એમની અતૂટ શ્રદ્ધા છે. આ શ્રદ્ધા બધા જ લોકો સારી રીતે અહીંયા આવીને પરિક્રમા કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ આવનારા વર્ષોની અંદર ઉત્તરોત્તર વધારો કરવામાં આવશે.
ખાસ તમે આજે
સંજય રાઉતે જે નિવેદન કર્યું છે ગુજરાતી માણસ ઉપર, એ બાબતે આપની કોઈ પ્રતિક્રિયા?
હું પરિક્રમા કરવા આવ્યો છું. હું ભક્ત છું, હું સનાતની છું અને ધર્મના સ્થાન પર કોઈ બી પ્રકારની રાજકીય વાતો કરતો નથી.